દરેડમાં સ્થળાંતરીય કરાયેલા 1500 લોકો માટે તંત્રના સહયોગથી સેવાભાવીઓ દ્વારા ફૂડ પેકેટનું વિતરણ ચાલુ. કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સ્થળનું નિરીક્ષણ કરી સ્વયંસેવકોને અભિનંદન પાઠવ્યા. જામનગર જિલ્લામાં અતિભારે વરસાદના પરિણામે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા અનેક લોકોનું જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સલામત જગ્યાઓ પર સ્થળાંતર કરવામાં આવ્યું છે, ત્યારે દરેડ ચેલા અને આજુબાજુના નીચાણવાળા વિસ્તારોમાં અને ઝૂંપડાઓમાં રહેતા 1500 જેટલા લોકોનું દરેડ પ્રાથમિક શાળા, પીટીસી કોલેજ, ભરવાડ સમાજમાં સ્થળાંતર કરવામાં આવ્યા છે. આ લોકોને જમવાનું મળી રહે તે માટે દરેડ જીઆઈડીસી એસોસિએશન, વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક, દરેડ ગામના આગેવાનો અને સેવાભાવીઓ દ્વારા છેલ્લા 2 દિવસથી તંત્રના સહયોગથી બંને ટાઈમ 1500 જેટલા લોકો માટે ફૂડ પેકેટ તૈયાર કરવામાં આવ્યા છે અને નાના બાળકોને પીવા માટે દૂધની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ દરેડ ખાતે એક દરખાનામાં મજૂરો અનેક પરિવારો માટે તૈયાર થઈ રહેલ ફૂડ પેકેટની વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરી 25 જેટલા સ્વયંસેવકોની કામગીરી બિરદાવી હતી. રિપોર્ટર પ્રવીણ ચાવડા, જામનગર.
જામનગરમાં અતિવૃષ્ટિને પરિણામે જે પરિસ્થિતિ ઊભી થઈ છે, એમાં દરેડ અને ચેલા બે વિસ્તારના ગરીબ વિસ્તારોમાં એના ઝૂંપડાઓમાં પાણી ભરાઈ જતા એવા લોકોને સ્થળાંતર કરી અને વહીવટી તંત્ર દ્વારા જુદી જુદી જગ્યાએ રાખવામાં આવ્યા છે. આ લોકોને જમવા માટે દરેડ જીઆઈડીસી એસોસિએશન, વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ અને દરેડ ગામના આગેવાનો દ્વારા રસોઈની સગવડ કરી અને એને જમાડવાની વ્યવસ્થિત આયોજન કરવામાં આવેલું છે. એના કેમ્પની આજે મેં મુલાકાત લીધી છે. ખરેખર સેવાભાવી યુવાનો દ્વારા ગરીબ માણસોને જમાડવા માટેની સુંદર મજાની વ્યવસ્થાનું આયોજન આ લોકો દ્વારા કરવામાં આવ્યું છે, જે જોઈને મને ખૂબ આનંદ થયો. આ બધા મિત્રોનું હું અભિનંદન આપું છું.